નમસ્કાર દર્શક મિત્રો, હું છું મુકેશ જાની અને આજે હું કંટાળા પાસે આવેલું જંગલેશ્વર મહાદેવનું મંદિરે આવે આવ્યો છું અને હું તમને દર્શન પણ કરાવું હમણાં જંગલેશ્વર મહાદેવના.
જો મિત્રો, આ એમનો ગેટ છે. આપણે ગેટની અંદર જઈ અને મહાદેવના દર્શન કરીએ, જંગલેશ્વર મહાદેવના. ચાલો અંદર અત્યારે જઈએ.
જંગલેશ્વર મહાદેવનો આશ્રમ છે, કંટાળા ગામ. તમે જે જોઈ રહ્યા છો તે જંગલેશ્વર મહાદેવ છે અને હાલ હું જંગલેશ્વર મહાદેવના પટાંગણમાં ઊભો છું અને આ મેં કીધું તે પ્રમાણે કંટાળા ગામની બાજુમાં આવેલું છે મંદિર. આપણે હવે અંદર પ્રવેશ કરીએ, જંગલેશ્વર મહાદેવના દર્શન પણ કરીએ. હવે દર્શન થાય છે તે જંગલેશ્વર મહાદેવ છે, એમની શિવલિંગ છે જંગલેશ્વર મહાદેવ. બાજુમાં ગણેશજી છે, હનુમાનજી પણ છે. આ મંદિર પ્રકૃતિના ખોળા વચ્ચે છે. જો આજુબાજુ સુંદર પ્રકૃતિ છે, એની વચ્ચે જ જંગલેશ્વર મહાદેવ છે.
મિત્રો, આ જંગલેશ્વર મહાદેવનું મંદિર અમરેલી જિલ્લાના ખાંભા તાલુકાના ચક્રાવા ગામથી મેક્સિમમ પાંચસો મીટરથી એક કિલોમીટર અંદર ગામની અંદર આવેલું છે આ મંદિર જંગલેશ્વર મહાદેવ. અને ખાસ કે અહીં ગીર વિસ્તાર હોવાથી ગીરના નિયમોનું ઉલ્લંઘન ના કરવું, જેથી કરી આપને અને લોકોને પણ ખૂબ મજા આવે અહીં દર્શન કરવા માટે, કોઈને પ્રોબ્લેમ ના થાય, એટલે કોઈ પણ જાતના નિયમોનું ઉલ્લંઘન ના કરવું. આવા ગીરના અંદર આવેલા મંદિરોના દર્શન કરવા માટે અમારી ચેનલ જરૂરથી જરૂર સબસ્ક્રાઈબ કરજો અને ખાસ કરીને અહીંયા આજુબાજુ કચરો નાખવાની.
જો મિત્રો, આ આશ્રમની જગ્યા.
એકદમ પ્રકૃતિના ખોળા વચ્ચે જ આવેલું આ એક જંગલેશ્વર મહાદેવનું મંદિર છે. આજુબાજુ પ્રકૃતિ જોવા મળે અને આ ગીર જંગલમાં જ આવેલું છે, એટલે ખાસ કરીને અહીંયા આવો તો આજુબાજુનું જંગલ વિડીયો શૂટ કે ફોટોગ્રાફી કરવી નહીં. આજે આમ તો હું અત્યારે તો ટેરેસ ઉપર ચડ્યો છું અને આશ્રમે જ છું અને ખરેખર જંગલેશ્વર મહાદેવ એક પ્રકૃતિના ખોળા વચ્ચે આવેલું, મેં કીધું એમ પ્રભુ અને પ્રકૃતિનો સંગમ અહીંયા આપણે જોવા મળે છે. તો આગળ હજી તમને ઘણા પશુ અહીંયા, પશુ તો નથી પણ હા પંખી છે, પંખી નાના નાના ખિસકોલીઓ છે, મોર છે, પણ જેટલું અહીંયા હશે એટલું દેખાડવાની કોશિશ કરું છું. બાકી તો એ કોઈના હાથમાં તો નથી, એ ઉડી પણ જાય. અહીંયા દેખાય તે પીપર નીચે પણ શિવલિંગની મૂર્તિ છે. જો આ પીપર અને સામે કૂવો છે અને કબૂતરા પણ જો એના પર બેઠા છે. પાસે જઈશું તો ઉડી પણ જાય, એટલે પાસે આપણે જવું નથી.
મિત્રો, આ છે ભીમપુરી બાપુ અને અહીંના મહંત છે, જે પૂજા અને આરતી પણ અહીં કરે છે. આ મહંત છે અહીંના. અને આ ભાઈને જે તમે જોઈ રહ્યા છો તેને ખૂબ મારી મદદ કરી છે વિડીયો બનાવવામાં, તો એનો પર આભાર.